ચલો આપણા ભાઈને પૂછીએ. બકા, કેટલા ભણે તું?
નવમાં.
તો ચલો
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ભાઈ, આ ભાઈ નવમાં ભણે, બરોબર. હું તને એક પ્રશ્ન પૂછું, એનો તારે જવાબ આપવાનો. સાચો જવાબ આપીશ ને તો 200 રૂપિયા મળશે.
હા.
રેડી?
હા, પૂછો.
અહીંયા 200 રૂપિયા.
હા.
તો એવો તો કયો દેશ છે જો તમે ચૂંટણી વખતે જો ચૂંટણી મતદાન કરવા ના જાઓ તો તમારે એની જગ્યાએ ફાઇન ભરવો પડે, મતલબ કે દંડ ભરવો પડે.
હા. હા. દંડ ભરવો પડે?
હા.
દક્ષિણ કોરિયા?
ના.
તો કેનેડા?
કેનેડા ના આવે, ખોટું.
તો એવો દેશ જીગણ વોટ ના આપે તો સજા મળે.
સજા નહીં, તમારે ફાઇન ભરવો પડે, મતલબ દંડ.
ફાઇન ભરવો દંડ ભરવો પડે.
દંડ, તમારે પાસે દંડ લે એમ, જે સરકારે નક્કી કરે ફાઇન ભરવો પડે.
તો ચાઇના.
ચાઇના ના.
ચાઇના આવતું હશે.
ચાઇના નહીં, ખોટો. ત્રણે ત્રણમાંથી એકે સાચું નહીં, બરોબર. જેને પણ કમેન્ટમાં આવે એ કમેન્ટ કરી શકે છે. તો આપણે બીજા કોકને પૂછીએ, બરોબર. ચલો ભાઈ, આપણે આ કાકાને પૂછીએ, બરોબર. હું તમને એક પ્રશ્ન પૂછું, એનો તમારે જવાબ આપવાનો. સાચું પડશે 200 રૂપિયા મળશે.
બરાબર, પૂછો.
તો એવો તો કયો દેશ છે જો તમે વોટિંગ કરવા ના જો તેની જગ્યાએ તમારે ફાઇન ભરવો પડે, મતલબ કે દંડ ભરવો પડે.
વોટિંગ કરવાનો દંડ ભરવો પડે? વોટિંગ કરવા ના જો તો દંડ ભરવો પડે?
હા, તમે ચૂંટણી હોય ને એ દિવસે જો તમે વોટિંગ કરવા ના જો તેની જગ્યાએ તમારે સરકાર તમારા પાસેથી ફાઇન લે, મતલબ કે દંડ.
હા, દંડ વસૂલ કરે.
હા, દંડ લે.
દંડ વસૂલ કરે. એવો દેશ છે?
એવો એક દેશ છે. હા, એનું તમારે નામ કહેવાનું.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
એવો દેશ ઉત્તર કોરિયા.
ઉત્તર કોરિયા ખોટું.
ઉત્તર કોરિયા ખોટું એમ?
હા.
તો બસ પાકિસ્તાન.
પાકિસ્તાન એના પાકિસ્તાનમાં એવો નિયમ નહીં.
એવો નિયમ નથી પાકિસ્તાનમાં એમ?
ના, ઉત્તર કોરિયામાં નહીં. હજુ એક વખત.
તો બસ અફઘાનિસ્તાન.
અફઘાનિસ્તાન નહીં. તો ચલો ભાઈ, આ કાકાએ જે ત્રણે ત્રણ દેશના નામ લીધા એમાંથી એકે નહીં. ચલો, હું તને એક પ્રશ્ન પૂછું, બરોબર, એને તાર જવાબ આલવાનો.
હા,
જો સાચો જવાબ પડશે તો 200 રૂપિયા મળશે.
પૂછો પ્રશ્ન.
તો એવો કયો દેશ છે જે તમે ચૂંટણી કરવા ના જો, મતદાન આલવા ના જો તો તમારે એનો ફાઇન ભરવો પડે,
હા. હા. ફાઇન ભરવો પડે એવો દેશ?
મતલબ કે દંડ ભરવો પડે એમ. એવો કયો દેશ છે જે તમે ચૂંટણી વખતે મતદાન કરવા ના જો ને એનો તમારે ફાઇન ભરવો પડે?
દંડ. ઓ, એવો દેશ ભારત.
ભગવાન. ભારતમાં તો કેટલી પબ્લિક જતી નહીં લેવા આવે તો એ.
તો ચો ભારતમાં તો ચો દંડ ભરવો પડે.
બીજો પૂછી કોણ હજી તો?
બોલો બોલો, બીજો આવતો હોય મગજમાં તો.
નેપાલ.
નેપાલ એમ?
હા.
આ નેપાલ એ ના આવે.
જાપાનમાં.
હા,
જાપાનમાં.
ચલો જાપાન. તો ભાઈ એ ત્રણે ત્રણ નામ લીધા, એમાંથી એકે આવતો નહીં, બરોબર? હવે આપણે બીજા કોકને પૂછીએ. તો એવો કયો દેશ છે જોકન તમે ચૂંટણી વખતે મતદાન કરવા ના જાઓ તો એનો તમારે દંડ ભરવો પડે, સરકાર તમે પાસેથી દંડ લે?
એવો તો કેનેડા.
કેનેડા? કેનેડા ના, કેનેડા જવાબ ખોટો.
તો ગાંધીનગર.
હા, ગાંધીનગર તો દેશ એટલે એ તો આપણા ગુજરાતમાં આવ્યું ગાંધીનગર તો.
ગાંધીનગર. તો નહીં ખબર.
હા, તો ચલો ભાઈ, આ ભાઈને કોઈ ખબર નહીં, બરોબર?
ખબર નહીં મને.
તો આપણે બીજા કોકને પૂછીએ. તો ચલો આપણા કાકાને એક પ્રશ્ન, કાકાને પૂછીએ, બરોબર? હું તમને એક પ્રશ્ન પૂછું, એનો તમારે સાચો જવાબ આલવાનો. સાચું પડશે 200 રૂપિયા મળશે, 200ની નોટ.
200ની not.
તો ચલો, એવો તો કયો દેશ છે જોકન તમે ચૂંટણી વખતે મતદાન કરવા ના જાઓ તો સરકાર તમારા ફાયથી દંડ વસૂલ કરે, મતલબ કે ફાઇન લે.
ના જો. ફાઇન.
દંડ લે એમ.
દંડ લે એવો કયો દેશ?
હા, એ દેશનું તમારે નામ લેવાનું. સાચું પડશે તો 200ની નોટ મળશે.
હા, દુબઈ.
કયો?
દુબઈ.
દુબઈ ના, દુબઈ ખોટું, દુબઈ ના આવે મિત્રો. હજુ કોઈ?
Malaysia.
હા,
Malaysia. Malaysia.
Malaysia? Malaysia પણ ના. થોડું મગજમાં વિચારો પછી જવાબ આપો. જે આવે તમે એમ તો નહીં સાચું પડે.
હા, મગજમાં વિચાર આવે.
એવો એક દેશ, એક જ દેશ.
એક જ દેશ છે.
હા,
ભૂટાન.
કયો?
ભૂટાન.
તો ચલો ભાઈ, આ કાકાએ કીધા એ ત્રણે ત્રણ દેશ, એમાંથી એકે આવતો નહીં. તો જેને પણ કમેન્ટમાં આવડતું એ કમેન્ટ કરી શકે છે. જય માતાજી.